મારી વાત સાંભળો સર હવે મારું માત્ર ને માત્ર મારું ગ્રાન્ટેડમાં આવ્યું છે બરાબર છે જી ગવર્મેન્ટમાં નથી આવ્યું સકે મારું હવે ગ્રાન્ટેડની અંદર મેં સૌથી પહેલા જે પસંદ કરીને એ જ મને સ્કૂલ મળી છે ઓકે હવે આવતી કાલે મતલબ પચીસ તારીખે સંમતિ ભરાવે છે બરાબર છે અને કદાચ સત્તાવીસ તારીખે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે તો એની અંદર કદાચ માં કદાચ કોઈ ના લે તો કદાચ મારું આવી શકે ખરું સર એવું બની શકે બની શકે બિલકુલ બની શકે જી સર અને પછી કદાચ જો સર મારું માં આવી ગયું બરાબર ઉદાહરણ હા તો પછી મને જે પહેલા શાળા ફાળવણી થઈ ની થઈ હતી તો એના માટે પછી સર બીજું કોઈ ઉમેદવાર એટલે ટૂંકમાં રાઉન્ડ જેવું તો આમાં ગણતરીમાં આવે ને સાહેબ બીજી વખત પ્રોસેસ થતા તો સમય લાગી શકે ને સાહેબ જુઓ બીજી વખત આપને સમજો કે અત્યારે ગ્રાન્ટેડમાં તું છો આવી ગયું સર જી સર

નિમણૂક થઈ જાય એ પછી સમજો કે આવો કોઈક ઉમેદવાર છે કે જેને પ્રથમ વખતમાં એલોટમેન્ટ જે કર્યું આપણે પ્રોવિઝન જી માં નહોતું પણ ફાઈનલ એલોટમેન્ટ માં એને સરકારી માં એ છે અને ગ્રાન્ટ છે તો એ ઉમેદવાર કોઈ એક જ જગ્યાએ હાજર થવાના એક જ જગ્યાએ થવાના હાજી સર તો પછી જે ખાલી જગ્યાઓ રહે છે એના માટે પછી આગળ વિચારવામાં આવશે પણ ઉમેદવાર ઉમેદવારને હવે આપડે સત્યાવીસ તારીખ પછી નિમણૂંક આપી અને હાજર થઈ જાય એ માટે ઉપર અમારું ફોકસ છે એટલે સર વિભાગ જે છે બરાબર છે હાજર કરી શકે સ્કૂલમાં અંદાજે સ્કૂલ ફાઇનલ પ્રક્રિયા સત્યાવીસ ફાઇનલ થઈ જશે જશે અને ચૂંટણી આચાર સંહિતા પણ હટી ગઈ હટી જશે આપડે કેવું છે બિલકુલ ઝડપથી થઈ જાય

સમિતિ સર એક વાત સમજો એટલે આપડે શું કરવું વેટિંગ ઓપરેટ કરવું ખાલી જ રાખવી એ બધું એ સમિતિ અને બધું ડિસિઝન લેવામાં આવશે બરાબર અને એ પછી ફાઈનલ થશે પણ અત્યારે આપણો પહેલો મૂળ ફોકસ શું છે કે ભાઈ ઉમેદવાર ઝડપથી નિમૂક આપી દઈએ અને એ હાજર થઈ જાય જી સર અને બીજો બીજો મારો એક પ્રશ્ન એવો હતો સર કે ઉદાહરણ તરીકે દેખો મેં સ્કૂલ પસંદગી કરવામાં મારાથી થોડી ભૂલ થઈ હતી સર કે મેં બધી જ મતલબમાં જ્યાં સૌથી વધારે જિલ્લામાં જે જગ્યા હતી મારી મતલબ મારા વિષયની તેમાં મેં પહેલા જ બધી સિલેક્ટ કરી હવે આ લોકો મતલબ જે સ્કૂલ ફાળવણી કરે છે એ કેટેગરી મુજબ કરે છે કે પછી જે રીતે જે તે સમયે સિલેક્ટ કર્યું હતું જનરલ અને કેટેગરી તો જનરલ અને કેટેગરીની સ્કૂલ પણ મને મળી શકે સાહેબ જનરલની હું કેટેગરીનો ઉમેદવાર છું સર પણ મને જનરલ ની પણ મળી શકે ખરી સાહેબ આપ સરકારી માટે પૂછી રહ્યા છો કે ગ્રાન્ટેડ માટે હા એટલે સરકારી માટે પણ હું પૂછી મારો તો સર બંને માં આવે છે ને પણ એવું નહીં સરકારી માટે આખા જિલ્લામાં શાળાઓ ડિફાઈન કરવામાં ના આવી હોય હા એટલે જિલ્લામાં તો કેવું માં જિલ્લા મુજબ રોસ્ટર હોય ને સર આપો છો તો પછી આપ સમજી નહી શકો આપ સમજો એટલે આપ કોઈ એક નક્કી કરો કે મારે કોણ હું સમજાવવાનું છે આપને સરકારી માટે સમજાવી હા તો સરકારી માટે કેવું છે કે એ જિલ્લામાં સમજો કે પસંદગી આપે જે જિલ્લામાં કરી એ જિલ્લામાં બે એક જગ્યા એક જનરલ ની છે અને એક જગ્યા એ આપના કેટેગરીની છે બરાબર તો એ જિલ્લામાં જો પસંદગી કરનાર આપ આપ સૌથી ઊંચા મેરિટ વાળા પ્રથમ ક્રમાંકે છો આપના વિચારમાં જી સર તો એ આપને એ જિલ્લામાં જનરલ તરીકે ગણવામાં આવશે બરાબર છે બીજા જિલ્લામાં સમજો કે બીજા જિલ્લામાં આપ પસંદગીમાં પાંચમા ક્રમાંકે છો બરાબર છે તો આપે જે શાળા પાંચમા ક્રમાંક ભલે આપને પેલા જ ક્રમાંક ની મળતી હોય પણ એ સૌથી ઊંચા મેરિટમાં આપ પાંચમા તો એ વાસન જોગો માં ત્યાં સમજો કે ચાર જગ્યાઓ જનરલ નિવાઈ ને પછી આપની કેટેગરી ની હોય તો ત્યાં કેટેગરી કે આપને અલોટ થસે બરાબર છે સાહેબ ચલો આ ખબર પડી ગઈ હા ખ્યાલ આવી ગયો છે ઓકે સર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ ઓકે ઓકે થેન્ક યુ સાહેબ થેન્ક યુ સુપર